પણ જાતનું કશું મળ્યું નથી. આ આમના મુદ્દાને તમે પહેલા ધ્યાન પર લો, બરાબર?
સાંભળી લીધું, સાંભળી લીધું, ચેક કરી લઈએ હું તમને.
તો આ લોકોને હજુ ન્યાય નથી મળ્યો, કઈ નથી મળ્યો, તો તમે ડાયરેક્ટ ટ્રસ્ટને કેવી રીતે તમે ફાળવીને આપી દો? આ લોકોને તો જે મૂળ માલિકો છે તેમને તો હજુ તમે જમીન આપી નથી કે એ લોકોની કોઈ જગ્યાએ સહી નથી, એ લોકોને વળતર નથી આપ્યું કે કશું જ નહીં. અને કટિયામાં બોજામાં એ લોકોનું અહીં ગાડી બોજો પડેલો છે, 20-20 હજાર રૂપિયા બોજામાં એ છે, તો તેવી જમીન તમે ટ્રસ્ટને આપો છો. અને જે મૂળ માલિકો છે, જે પોતાના હક ને અધિકાર માટે અવાજ ઉઠાવે છે, તો તેવા લોકોને હજુ તમે ન્યાય નથી આપી શકતા. અને ટ્રસ્ટ જે બનાવેલું છે ત્યાં ગાડી નર્મદા જિલ્લાના નેતાઓ અને અધિકારીઓ છે, એમાં કલેક્ટર સાહેબ ને એ લોકો છે, એ લોકોનું શું કામ છે? જમીન માલિકો, આ મૂળ માલિકો છે, તેમને તો એમને પોતપોતાનું જે આપવા પાત્ર છે તે તો એમને ન્યાય આપો પહેલા. હા, તો તમે એ લોકોની સહમતિ નથી લેતા, કશું નહીં, ડાયરેક્ટ તમે ટ્રસ્ટના નામે કરી દો બારોબાર.
એક રૂપિયો બી નહીં આપ્યો.
1940-45 થી તો આ માસી જીવે છે, આ કાકો જીવે છે.
અમને કોઈ કહેવા બી નથી આવતા.
અને કયા કયા અધિકારીએ સાહેબ, મેન તો આ બોજા કમી કર્યા વગર કોઈ પણ સર્વે નંબરમાં બીજી થર્ડ પાર્ટીની નામ જ ના ચડી શકે. તો આ કઈ રીતે ચડાયું તમે સાહેબ? અમારા આદિવાસીઓ ભોળા ભાળા માણસો છે, આ લોકોની જમીનો તમે આવી આવી રીતે કરી અને એક એક કરીને બધી ઘણી બધી જમીનો પચાવી લીધી છે. બિચારાઓ કઈ બોલે તો આ ખાખી વર્દી વાળા, પોલીસ વાળાને તમે આગળ કરી દો. ના ના, એવું ના ચાલે.
એમની જરૂર શું છે?
આવી ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે.
અમે કઈ દોડ દાખલ કરવાના નથી કોઈને.
યોગ્ય આ લોકોની રજૂઆતો તમે સાંભળો, યોગ્ય આ લોકોને ન્યાય આપો.
અમારે તમારી જોડે વાત કરવાની હોય, પોલીસને તમે આગળ કેમ કરો? અમે એવું કહેવા
તમને રજૂઆત કરાવી તમને
અમારા પક્ષીવાળા આવા
જો લો એન્ડ ઓર્ડર માટે પોલીસ આવશે ગમે ત્યારે, બરાબર?
પણ એ તો અમે ધમાલ કરીએ તો કોઈ અપશબ્દ
નો થાય એના માટે જ આવે છે, નો થાય એટલે જ આવે.
ધમાલ નહીં કરતા.
એ બધું વ્યવસ્થા
તકેદારી માટે.
સાહેબ, પણ એકચ્યુઅલી એવું છે કે પોલીસ જોઈને બી જાય છે અમારી
પ્રોટેક્શન લેવાની કોઈ જરૂર નથી. આપણે બે સમજવાનું હોય સાહેબ.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામ ખાતે ખૂબ મોટા પ્રમાણમાં હેક્ટરોની હેક્ટરોની જમીન અહીંયા ગાડી ઘણા બધા ટ્રસ્ટના નામે, અલગ અલગ એજન્સીઓના નામે અહીંયા ગાડી કરી દેવામાં આવેલી છે. અહીંયા ગાડી અમારી આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા અલગ અલગ જાતના પ્રોજેક્ટો બનાવેલા છે. આ જે સર્વે નંબરો છે અને તમામ નકશા સાથે છે, આ તમામ સર્વે નંબરો એ 99 હોય, 101 સર્વે નંબર હોય, જેવા વિવિધ પ્રકારના જે સર્વે નંબરો જે નવા છે એ સર્વે નંબરોમાં અત્યારે પણ અહીંયા ગાડી ખાતેદારો, અહીંયા ગાડી આ છગનભાઈ રામાભાઈ જેઓનો અહીંયા ગાડી બોજો બોલે છે મંડળીમાં, ભાણદરાની મંડળીમાં. તો એવી જે જમીનો છે એ તમામ જમીનો અહીંયા તમે અમારી આ જોઈ શકો છો. આ જીતા નાથાનો અહીંયા ગાડી આ મંડળીનો, ભાણદરાની જે મંડળી છે એ મંડળીનો બોજો બોલે છે. અહીંયા ગાડી આપણે આ 99 નંબરનો જે સર્વે નંબર છે એમાં પણ 20,000 રૂપિયાનો બોજો છે. આજે કોઈ પણ જમીન લેવી હોય, એ તમારે લેવી હોય, અમારે લેવી હોય કે દેશના વડાપ્રધાને લેવી હોય કે મુખ્યમંત્રીએ પણ જમીન લેવી હોય, તો પણ આજે સંવિધાનમાં અને તમામમાં આજે એ સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યાં સુધી 1 રૂપિયાનો પણ બોજો હોય એ જમીન કોઈ પણ ખાતેદાર એ વેચી નહીં શકે અને સામેવાળો ખાતેદાર એ જમીન લઈ નહીં શકે. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી હાલમાં પણ ખાતેદારોના નામ છે, તમામના બોજા પર અહીંયા ગાડી એન્ટ્રીઓ છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓ થઈ અને ટ્રસ્ટ બનાવી અને આ તમામ આ આદિવાસી જમીનોને હજુ પણ 1 રૂપિયાનો વળતર નથી આપ્યું કે એમને કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો. તેમ છતાં અહીંયા ગાડી કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી બનાવવામાં આવી રહ્યા છે. આ સ્થાનિક લોકો પોતાની જમીનો પર જે આ બાંધકામ થઈ રહેલું છે ગેરકાયદેસર, એ બાબતે રજૂઆતો કરે છે તો એમની પર ખોટા કેસો કરી દેવામાં આવે છે, ખોટી એફઆઈઆરો કરી દેવામાં આવે છે. અહીંયા ગાડી અમારી પાસે તમામ કાગળિયા છે. અહીંયા ગાડી જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓને અમારી જોડે મિટિંગ કરો એમ કહીએ છીએ તો નીચલા નીચલા અધિકારીઓ આવે છે, અમારા ગામના આગેવાનશ્રીઓને અને આજુબાજુ ગામના લોકોને બોલાવે છે, પણ અમારી જોડે યોગ્ય બેઠક કરતા નથી, અમારું કહેલું સાંભળતા નથી. અને આ જમીનો જે બોજો બોલે છે એવી જમીનો પર અત્યારે ઘણા બધા ટ્રસ્ટો બનાવી અને આ જમીનો પોલીસને આગળ કરી અને નવા નવા પ્રોજેક્ટો અહીંયા કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહ્યા છે. અહીંયા ગાડી જેટલા પણ એ પ્રાંત અધિકારી હોય, એ તલાટી હોય, મામલતદાર હોય, આવા તમામ અધિકારીઓ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે બોજો કમી કર્યા વગર આજે કોઈ પણ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ જાય કે અન્ય એજન્સીઓના નામે થઈ જાય. એટલે આજે આ તમામ ખેડૂતોએ આજે નીચલા અધિકારીને આ લોકો બોલાવી બોલાવીને મિટિંગો કરે છે. આવનારા દિવસોમાં કોઈ પણ અધિકારી હોય, એ એસઓયુ સત્તામંડળનો અધિકારી હોય, કલેક્ટર સાહેબ હોય કે એમનાથી પણ ઉચ્ચ અધિકારીઓ હોય, જેણે પણ આ ખેડૂતો ખાતેદારો જોડે મિટિંગ કરવી હોય તો તમામ લોકોએ ગ્રામસભા ભરી અને એ ગામની વચ્ચે જે આવા ખેડૂતો જોડે જે અન્યાય થયો છે એમને યોગ્ય ન્યાય અપાવવા જે તે જિલ્લાના અધિકારીશ્રીઓ, એસઓયુ સત્તામંડળ અને નિગમ દ્વારા એમને યોગ્ય ન્યાય આપવામાં આવે, ત્યારબાદ જ જે આ કામગીરી જે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે એ કામગીરી કરવામાં આવે એવી તમામ ગ્રામજનોની અને તમામ આગેવાનશ્રીઓની અમારી લાગણી અને માંગણી છે. આ તમામ લોકોને યોગ્ય ન્યાય મળવો જોઈએ એવી અમારી તમામની અપીલ છે. જય હિન્દ, જય ભારત.